આજની વાર્તાનું નામ છે ભગવાન માણસ તરીકે જ શું કામ અવતાર લેતા હશે, જે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે. એક જગ્યાએ કથા ચાલતી હતી. કથા કરી રહેલા મહાત્મા લોકોને કહી રહ્યા હતા કે આપણને સૌને સાચો ધર્મ અને સાચો રસ્તો બતાવવા માટે ભગવાન મનુષ્ય અવતાર ધારણ કરીને પૃથ્વી પર આવે છે અને પોતાનું કાર્ય પૂરું કરે છે. આ વાત સાંભળી એક માણસ ઊભો થઈને બોલ્યો, મહારાજ, આ એક વાત મારા ગળે બિલકુલ ઉતરતી નથી. જો ભગવાન આટલો બધો શક્તિશાળી અને ગમે તે સ્વરૂપ લઈ શકે તેવો હોય તો પછી એ માણસ તરીકે જ શું કામ અવતાર લે છે? એ પોતે ભગવાન તરીકે આવીને આપણને વધારે સારી રીતે ન સમજાવી શકે? મહાત્મા બોલ્યા, ભાઈ, એની લીલા તો એ જ જાણે, પણ કંઈક કારણ વિના તો એ આવું નહીં જ કરતો હોય ને. પણ પેલા માણસને આ વાતથી જરાય સંતોષ ન થયો કે એના મનનું સમાધાન પણ ન થયું. વિચાર કરતો કરતો એ ઘેર આવ્યો. થોડીક વારમાં જ કામમાં પરોવાઈ ગયો, એટલે આ વાતને સમૂળગી ભૂલી જ ગયો. વાળું પાણી કરીને એ સૂતો. પછી લગભગ એકાદ કલાકમાં જ ભયંકર વાવાઝોડું અને વરસાદનું તોફાન શરૂ થયા. ધડાધડ ભટકાતી બારી બંધ કરવા એ ઊભો થયો ત્યારે જ વીજળીના તેજ લીસોટામાં એણે એક વિચિત્ર દ્રશ્ય જોયું. એના ઘરના વાડામાં રાજહંસોનું ટોળું ઉતરી આવ્યું હતું. કદાચ વાવાઝોડાના જોરને કારણે એમને ફરજિયાત ઉતરાણ કરવું પડ્યું હશે. એ માણસના ફળિયાના બીજા છેડે ઘાસ ભરેલો અને સુરક્ષિત વિશાળ ઓરડો હતો. જો આ બધા રાજહંસ કોઈ પણ રીતે ત્યાં પહોંચી જાય તો ચોક્કસ બચી જાય, નહીંતર વધતા જતા પવન અને વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોતા એમનું બચવું મુશ્કેલ હતું. રાજહંસોને માટે એ ઓરડો ખોલવા બહાર આવ્યો. ઓરડાના બારણા ખોલી નાખ્યા, પણ રાજહંસોનું ધ્યાન એ તરફ ગયું જ નહીં. એણે નજીક જઈ ઈશારા અને અવાજ વડે એમને ઓરડા તરફ હાંકવાનો પ્રયાસ કરી જોયો, પણ એનાથી તો એ વધારે ડરી ગયા. એણે ઘરમાં જઈ બ્રેડના ટુકડા શોધી કાઢ્યા. પછી ઘાસ ભરેલા એ ઓરડાથી લઈને વાડાના જે ખૂણામાં હંસ ઊભા હતા ત્યાં સુધી હાર કરી જોઈ. વારંવાર ઉડી જતા બ્રેડના ટુકડાઓને આટલા જોરથી વાતા પવનમાં ગોઠવતા એને નાકે દમ આવી ગયો, પણ તોય પેલા હંસોને તો કંઈ જ સમજ ન પડી. પવન હવે વધારે જોર પકડી રહ્યો હતો. કંટાળીને એ માણસે હંસોને રીતસર પેલા ઓરડા તરફ હાંકવાનું જ શરૂ કર્યું, પરંતુ એના લીધે તો એક જ જગ્યાએ ઊભેલા હંસો ડરીને વાડામાં ચારે તરફ દોડાદોડી કરવા લાગ્યા. વધતા જતા વરસાદ અને પવનને કારણે એ માણસ હવે સાવ નિરાશ થઈ ગયો હતો. આટલા સુંદર રાજહંસો આવતીકાલે પોતાના વાડામાં મરેલા પડ્યા હશે એ વિચાર એને ખૂબ જ દુઃખી કરી રહ્યો હતો. અચાનક એને વિચાર આવ્યો કે પોતે માણસ છે અને એનાથી જુદો છે, એટલે એ બધા ક્યાંથી પાછળ આવે?
એણે એના ઘરમાંથી સફેદ પોશાક કાઢીને પહેર્યો. માથા પર લાકડી અને સફેદ કપડાની મદદથી હંસ જેવી ડોક અને માથું બનાવ્યા. પછી વાંકો વાંકો ઘાસ ભરેલા ઓરડા તરફ ચાલ્યો અને જેવો એ હંસના ટોળામાં હંસ બની ગયો કે તરત જ બધા હંસ એની પાછળ પાછળ ચાલવા માંડ્યા અને એ ઓરડાની અંદર સલામત જગ્યાએ પહોંચી ગયા. બહારથી દરવાજો બંધ કરતી વખતે એને અચાનક જ પેલા મહાત્માના શબ્દો યાદ આવ્યા. એ ઊભો રહી ગયો. આકાશની સામે જોયું. ભગવાન માનવજાતને બચાવવા માટે શું કામ માણસ રૂપે પૃથ્વી પર અવતાર ધારણ કરતા હશે એ એની સમજણમાં બરાબર ઉતરી ગયું હતું. એને આ વાત સમજાવવાની પરમ કૃપાળુ પરમાત્માની અનેરી રીત જોઈ એની આંખમાં આંસુ આવી ગયા.
તો મિત્રો, કેવી સરસ હૃદયને સ્પર્શી જાય તેવી વાર્તા છે ને? આવી મજાની વાર્તાઓનો આનંદ માણવા માટે મારી મમ્મીની ચેનલ બોલતી પુસ્તકને આજે જ સબસ્ક્રાઈબ કરો. લાઈક, શેર, કમેન્ટ પણ જરૂરથી કરજો. તો ચાલો ત્યારે તો મળીએ બીજી આવી મજાની વાર્તા સાથે આવતા ગુરુવારે. ત્યાં સુધી બાય.